પારડીના ડુંગરી ગામે તાલુકા ભાજપ દ્વારા કાર્યકર્તા સ્નેહમિલન કાર્યક્રમ નાણામંત્રી કનુભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં યોજાયો. ગ્રામ પંચાયતના મકાનના નિર્માણનું ખાતમુહૂર્ત, આયુષ્યમાન ભારત આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ સાથે રૂપિયા તેર કરોડ જેટલી ગ્રાન્ટ ફાળવી. પારડી તાલુકાના ડુંગરી ગામે તાલુકા ભાજપ દ્વારા જિલ્લા પંચાયત સીટ ડુંગરી બેઠક ઉપર કાર્યકર્તાઓનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો અને ડુંગરી ગ્રામ પંચાયતના મકાન નિર્માણ અંગે ખાતમુહૂર્ત અને આયુષ્યમાન ભારત આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ કરવા સાથે ડુંગરી ગામમાં રૂપિયા તેર કરોડ જેટલી માતબર ગ્રાન્ટ ફાળવી પારડીના ધારાસભ્યએ છેલ્લા ચાર વર્ષમાં ડુંગરી ગામનું સર્વાંગી વિકાસ કરતા ગ્રામજનોમાં આનંદ છવાઈ ગયો છે. અહીં ડુંગરી ગામમાં ગુજરાત રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ સાથે ડુંગરી ગ્રામ પંચાયતના સરપંચ રવિન્દ્ર પટેલ, ઉપસરપંચ હેમંત પટેલ, પ્રણવ દેસાઈ, પારડી તાલુકા ભાજપ પ્રમુખ પુનિત પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ દક્ષેશ પટેલ, વાપી વીઆઈ પ્રમુખ સતીશ પટેલ, વાપી શહેર ભાજપ પ્રમુખ મનીષ દેસાઈ તથા તાલુકા ભાજપ સંગઠનના હોદ્દેદારો, પંચાયતના સભ્યો તેમજ આરોગ્ય વિભાગના જિલ્લાના અધિકારીઓ વગેરેની ઉપસ્થિતિમાં આયુષ્યમાન ભારત આરોગ્ય મકાનનું લોકાર્પણ કર્યું હતું. યુવાનો, ગ્રામજનોએ ધારાસભ્ય કનુભાઈ દેસાઈને ફરીથી નાણામંત્રી બનવા બદલ અભિનંદન આપી ભવ્ય સ્વાગત કર્યો હતો. કાર્યક્રમના અંતે આભાર વિધિ શંકરભાઈ પટેલે કરી હતી.
નું નવીન બાંધકામનું આજે ખાતમુહૂર્ત. મિત્રો, સરપંચશ્રીઓ, સૌ આગેવાન મિત્રો સાથે જોડાય ખૂબ ખૂબ આભાર. આવકારીએ છીએ ગામને બે નવા ગ્રામ પંચાયત ડુંગરીનું નવું મકાનનું બાંધકામ નવીનીકરણ લાગણી અનુભવીએ છીએ કે આજે ડુંગરી ગામને શકશે. તો ફરીથી સાહેબશ્રીનો અથાગ પ્રયત્ન આપણે સૌ તેનો હર્ષ અનુભવીએ છીએ. મિતેશભાઈ, દીક્ષાંતભાઈનું સ્વાગત સૌ સાથે મળી અને ટીમ દ્વારા સ્વાગત કરો. સૌ હર્ષની લાગણી સાથે ડુંગરી ગ્રામ પંચાયત દ્વારા માનનીય કેબિનેટ મંત્રી શ્રી કનુભાઈ, આભાર સાહેબ શ્રી. આપણે પ્રમુખ મુકેશભાઈનું સ્વાગત કરો, આશાબેનનું સ્વાગત કરવા માટે કોકિલાબેને, મનીષભાઈનું સ્વાગત કરવા માટે માજી પ્રમુખ શ્રી સંગઠન વિનંતી કરીશ. મુન્નાભાઈ અને નીતિનભાઈ, રાજુભાઈ અને હરીશભાઈનું સ્વાગત કરશે. હવે આજના કાર્યક્રમને આપણે ફૂલપુષ્પથી સ્વાગત કર્યા બાદ હવે શાબ્દિક સ્વાગત કરવા માટે હું પારડી તાલુકા સંગઠનના પ્રમુખ શ્રી પુનિતભાઈને વિનંતી.
સ્વદેશી અને પ્રકૃતિને અનુકૂળ હોય
સ્વદેશી અને પ્રકૃતિને અનુકૂળ હોય પ્રેરિત કરીને નવી પેઢી સુધી
સ્વદેશીનું મહત્વ પહોંચાડીશ.
સ્વદેશીનું મહત્વ પહોંચાડીશ.
અને સન્માન માટે
અને સન્માન માટે
સંકલ્પ લઉં છું કે
સંકલ્પ લઉં છું કે જગ્યાએ સ્વદેશી વસ્તુ અપનાવીશ.
ઘર, કાર્યસ્થળ અને સમાજમાં આપીશ.
ભારતીય ઉત્પાદકોને પ્રાથમિકતા આપીશ.
તેમજ ગામ, ખેડૂત તથા
તેમજ ગામ, ખેડૂત. આપણા આજના બે બે લોકાર્પણ અને ખાતમુહૂર્ત અને સ્નેહ મિલનમાં.
પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના આદેશ અનુસાર સમગ્ર ગુજરાતમાં દિવાળી સ્નેહ મિલનનું આયોજન જિલ્લા પંચાયત દીઠ અને નગરપાલિકાના દરેક વોર્ડ દીઠ અને નાની નગરપાલિકામાં નગરપાલિકા દીઠ સ્નેહ મિલનનું જે આયોજન કરવાનું આદેશ છે અને એના અનુસંધાને સમગ્ર વલસાડ જિલ્લામાં દરેક જિલ્લા પંચાયત સીટ દીઠ આયોજનો થઈ રહ્યા છે. એમાં આજે ડુંગરી જિલ્લા પંચાયત સીટ ઉપર ડુંગરીના સરપંચ શ્રી રવિન્દ્રભાઈ અને એમની ટીમની આગેવાની હેઠળ સુંદર સ્નેહ મિલનનું આયોજન થયું. એમાં દરેક કાર્યકરોએ અને સામાજિક આગેવાનોએ ભાગ લીધો અને રાજ્યમાં ચાલી રહેલી વિકાસની રાજનીતિ અને વિકાસના કામોની ચર્ચા કરવામાં આવી અને માનનીય મોદીજી અને માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈને સાથે રહીને વિકાસની ગતિને વધુ વેગ આપવાનો નિર્ણય કર્યો.
આજરોજ ડુંગરી જિલ્લા પંચાયત સ્નેહ મિલનનું આયોજનમાં અમારા ગુજરાત રાજ્યના અને કેબિનેટ મંત્રી શ્રી નાણાં અને શહેરી વિકાસ એવા કનુભાઈ દેસાઈ સાહેબ અમારે ત્યાં ઉપસ્થિત હતા. અને અહીંયા જે અમારે ત્યાં જે લોકા લોકાર્પણનું આયોજન હતું કે આરોગ્ય કેન્દ્રનું અને જે નવી ગ્રામ પંચાયત જે ખાતમુહૂર્ત છે એમનું આયોજન હતું. એમાં તમામ મારા સરપંચશ્રીઓ, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ અને પ્રમુખશ્રી અમારા પુનિતભાઈ, દક્ષેશભાઈ એમ તમામે હાજરી આપી અહીંયા જે પ્રસંગને જે સારી રીતે જે પ્રોગ્રામને પૂર્ણ કર્યો છે એ બદલ તમામ સભ્યો, તમામ મારા સાથી મિત્રોનો આભાર માની હું મારી વાણીને વિરામ આપું છું. અમારે ત્યાં ડુંગરી ગામે તેર કરોડ ને એક લાખ રૂપિયાનું આજે ચાર વર્ષમાં અમે જે વિકાસ થયો છે એનું પણ અમે તમામ ડિટેલ વાઇઝ અમારા ગામ લોકોને જણાવવામાં આવ્યું છે. એમાં સ્નેહ મિલનનો જે ડુંગરી જિલ્લા પંચાયતનો જે અમારા સ્નેહ મિલનનો આયોજન પ્રોગ્રામ હતો એમાં એમાં અગિયાર ગામના સરપંચશ્રીઓ ભેગા થઈ ને સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું.
ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજિત એકસો એંસી પારડી વિધાનસભાનો આ ચોથો જિલ્લા પંચાયત બેઠક વાઇઝ જે સ્નેહ મિલનનો કાર્યક્રમ હતો ડુંગરી ખાતે, એમાં મોટી સંખ્યામાં ગ્રામજનો અને જિલ્લા પંચાયત બેઠક વાઇઝ જે સરપંચો અને કાર્યકર્તા મિત્રો ઉપસ્થિત હતા, એમને માનનીય આપણા ગુજરાત સરકારના નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબે સંબોધ્યા હતા અને મતદાર યાદી વાત સુધારણા વિશે વિસ્તૃત માહિતી આપી હતી. સાથે સાથે આ જે આ ડુંગરી ગ્રામ પંચાયતનું નવા મકાનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અને પીએચસી સેન્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.